રાજ્યમાં આગામી 72 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એ સંદર્ભે આજે રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રી અને વરિષ્ઠ સચિવોની વિડીયો કોન્ફરન્સ અમારી સાથે થઈ છે. અમને સતર્ક રહેવા માટે વિસ્તૃત સૂચનાઓ આપવામાં આવેલી છે. આ વીસી પત્યા પછી તરત જ અમે લોકોએ જિલ્લાના તમામ અધિકારી, પ્રાંત ઓફિસરો, મામલતદાર, કાર્યપાલક ઇજનેર, ટીડીઓ અને ચીફ ઓફિસરોની સાથે હું, ડીડીઓ સાહેબ અને રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ, અમે લોકો એક વિડીયો કોન્ફરન્સ કરી અને એમની પૂર્વ તૈયારીની જાયજો લીધેલો છે. ક્યાંય પણ જગ્યાએ કોઝવે હોય અને એને કારણે જો પાણી ભરાવાની સંભાવના હોય તો કોઝવેમાં કોઈ માણસ પોતાના સાધન સાથે ન ઉતરે એના માટે રોકવા માટે સ્થાનિક તંત્ર, પોલીસ તંત્ર અને કાર્યપાલક ઇજનેરશ્રીનું તંત્ર બધા સંયુક્ત રીતે કાર્યરત થઈ અને કોઈ પણ પ્રકારની આપણા જિલ્લાની અંદર જાનહાની ન થાય એની ખાતરી કરીશું. ગઈકાલે મોડી રાત્રે આપણને એનડીઆરએફની ટીમ મળી ગયેલી છે, જે હાલ ભાવનગર ખાતે મુકામમાં છે. હવે એ ટીમને અમે લોકો એરિયા ફેમિલરાઇઝેશન માટે મોકલવાના છીએ, જેથી કરીને આગામી દિવસોમાં કોઈ પણ જગ્યાએ એમને જવું પડે તો એ જગ્યાએ એમને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હોય અને એ ઇફેક્ટિવ કામગીરી કરી શકે. આ ઉપરાંત જિલ્લાની અંદર જુદા જુદા ગામોમાં જેમની ડિલિવરીની તારીખો નજીક છે એવા બહેનોની યાદી અલગથી તારવવામાં આવી છે. અમે અત્યારે અમારા સ્થાનિક તંત્રોને આપેલી છે, જેથી કરીને જો આવા બહેનોને પ્રસૂતિ માટે તાત્કાલિક ખસેડવાના આવે તો એડવાન્સમાં અમે લોકો જો એ લોઅર લાઇંગ એરિયામાં હોય તો એમને અમે એવી જગ્યાએ લઈ જઈ શકીએ કે જેથી કરીને અમે એમને શિફ્ટ કરીને હોસ્પિટલમાં એમને ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરાવી શકાય. પાણી પુરવઠા બોર્ડ, પીજીવીસીએલ અને બધા તંત્રોને સતર્ક રહેવા માટે સૂચના આપેલી છે, જેથી કરીને પાણી વીજળીની આપૂર્તિ બંધ ન થાય એ પ્રકારની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. મારા ફિલ્ડ ઓફિસરોને લો લાઇંગ એરિયાની સ્થળ મુલાકાત લેવા માટેની સૂચના આપી છે અને આજે અમારી ટીમ ફિલ્ડમાં કાર્ય મુલાકાત લેવા માટે રવાના થશે. મારા બંને સાથી અધિકારીઓ પણ મારી સાથે છે. એમણે પણ પોતપોતાના વિભાગના તંત્રને આ બાબતે વિસ્તૃત સૂચનાઓ આપી છે. તમામ ગ્રામજનો, તમામ નગરજનો અને નાગરિકોને વિનંતી છે કે જ્યાં પણ જ્યાં આવા પ્રકારના લો લાઇંગ કોઝવેઝ છે કે જ્યાં આગળ પાણીનું ઓવરટોપિંગ થતું હોય, તો એવા વિસ્તારમાં જ્યારે સ્થાનિક તંત્ર તરફથી મનાઈ કરવામાં આવે તો બિલકુલ એવો પાણીમાં જવું નહીં. ગઈકાલે મોરબી જિલ્લામાં આવા એક બનાવમાં ના પાડવા છતાં પણ વાહન લઈને લોકો પાણીમાં ગયા, એને કારણે અનફોર્ચ્યુનેટલી જાનહાનિ થઈ છે. આપણે આ પ્રકારની બનાવ આપણા જિલ્લામાં ન બને એના માટે આપણે સૌ તકેદારી રાખીએ. સલામતી આપણા સૌની સામૂહિક જવાબદારી અને ફરજ છે. તો હું આપ સૌને ફરીથી એક વખત વિનંતી કરું છું કે જ્યાં જ્યાં જરૂર જણાય, સ્થાનિક તંત્ર તરફથી આપણને જે કોઈ સૂચના મળે તેનું આપણે અવશ્ય પાલન કરીએ અને કામગીરીમાં સહયોગ આપીએ. ધન્યવાદ.